પોરબંદરમાં ત્રણ કલાકમાં આગના ત્રણ બનાવ બનતા ફાયર ટીમે આગ બુઝાવવાની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં રતનપર નજીક ઝુરીઓમાં આગના કારણે ત્રણ વીઘા જમીનમાં વૃક્ષો સળગીને ખાખ થયા હતા. પોરબંદરના રતનપર નજીક આવેલ ઝુરીઓના જંગલમાં સાંજે વધુ એક વખત આગ લાગી હતી, જે અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર ઓફિસર રાજીવ ગોહેલની આગેવાનીમાં સ્ટાફ તુરંત સ્થળ પર દોડી ગયો હતો અને ત્રણ કલાક સુધી પાણીનો એકધારો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો. આગ બુઝાવવામાં ચાલીસ હજાર લીટરથી પણ વધુ પાણીનો મારો ચલાવાયો હતો. આગના કારણે ત્રણ વીઘા જમીન પરના વૃક્ષો સળગીને ખાખ થયા હતા. માળા સળગી જવાના લીધે પક્ષીઓના બચ્ચા અને ઈંડા પણ જીવતા ભૂંજાઈ ગયા હતા. તેઓ પર્યાવરણને ખાસું નુકસાન થયું હતું. આગ અંગે ચોક્કસ કારણ સામે આવ્યું નથી. આ વિસ્તારમાં અવારનવાર આગના બનાવ બને છે, તેમ છતાં તંત્ર દ્વારા તેની ઊંડી તપાસ કરવામાં આવતી નથી. અન્ય બનાવમાં સુભાષનગર વિસ્તારમાં આવેલ ખોડિયાર મંદિર પાસે આવેલા ખુલ્લા મેદાનમાં પણ ગત રાત્રિએ આઠેક વાગ્યે આગ લાગી હતી, જેના કારણે ઝાડી ઝાંખરા સળગીને ખાખ થયા હતા. આ આગ એક કલાકે કાબૂમાં આવી હતી. આગ કાબૂમાં આવી જતા નજીકમાં રહેલ ફિશિંગ બોટોનો બચાવ થયો હતો. અન્ય એક બનાવમાં છાયા ચોકી પાસે આવેલી ફાસ્ટ ફૂડની હોટલના ઓવનમાં આગ લાગતા ફાયર ટીમે ત્યાં પણ દોડી જઈ આગ પર કાબુ મેળવ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ છે Rajiv Gohil, in-charge station fire officer, Porbandar. કાલ બપોર પછીના અરસામાં પોરબંદરની અંદર ત્રણ આગના બનાવ બનેલા હતા, જેમાં પ્રથમ બનાવ જુરી વિસ્તાર રતનપર રોડ ઉપર લાગ્યો હતો, જેમાં બે ગાડી ફાયર દ્વારા ચાલીસ હજાર લીટર પાણી મારી ચલાવી અને આગ કાબૂમાં લીધેલી હતી. જે ઝાડી ઝાખરા અને હર વખતે જ્યાં બનાવ બનતા તે જ વિસ્તારમાં આગ લાગેલી હતી રતનપુરમાં, જ્યાં પશુ પક્ષીઓના માળાને સામાન્ય નુકસાન થયેલું હતું અને બે થી ત્રણ વીઘાની અંદર આગ પસરેલી હતી, જે ફાયર ટીમ દ્વારા કાબૂમાં લીધેલી હતી. અને બીજા બનાવમાં સુભાષનગર પાસે ખોડિયાર મંદિરની બાજુમાં જે ખુલ્લો પ્લોટ આવેલો છે ચાળી ઝાખરાઓ, તેમાં આગ લાગેલી હતી, તો ફાયર ટીમ દ્વારા ત્યાં પણ ઘટના સ્થળ પર તાત્કાલિક પહોંચી અને આગ પર કાબુ મેળવેલો હતો. ત્યાં એક કલાકની જહેમત બાદ આગ કાબૂમાં આવેલી હતી, જે બાજુમાં રહેલી બોટોમાં આગ પહોંચતા પણ ફાયર ટીમ દ્વારા અટકાવેલી હતી. અને ત્રીજા બનાવની અંદર છાયા ચોકી વિસ્તારમાં જે તક્ષશિલા કોમ્પ્લેક્સ આવેલ છે, ત્યાં ઢોસા હાઉસ નીચે એક ખાણીપીણીની દુકાન છે, તેમાં આગ લાગેલી હતી, જે શોર્ટ સર્કિટના કારણે ઓવનની અંદર આગ લાગેલી, જે ઓવન ફાયર ટીમ દ્વારા વાયર કટિંગ કરી અને ઓવન બહાર કાઢી અને મોટી નુકસાન થતાં અટકાવેલી હતી. આ તમામ બનાવ કાલ બપોરના છ થી આઠ નવની વચ્ચે બનેલા હતા અને ફાયર ટીમ દ્વારા સતત કાર્યશીલ રહી અને તમામ આગ પર કાબુ મેળવી, કોઈ મોટી જાનહાનિ થયેલી નથી.